જય માતાજી મિત્રો, તો ફરીથી નવા વિડીયોમાં બધા મિત્રોનું સ્વાગત છે. તો અત્યારમાં અમે પૂગી ગયા છીએ નાગેશ્વર. તો અહીંયા તમે મારી પાછળ જોઈ શકો છો, મહાદેવની એક મોટી મૂર્તિ છે અને વેલકા મંદિર છે. તો મંદિરમાં જો વિડીયો શૂટિંગ કરવા દેતા હોય તો અંદર જઈને દર્શન કરાવશું. તો ચાલો હવે આગળ જઈએ અને કેવું કેવું છે એ આપણે જોઈએ. તો જો મિત્રો, આવડિયા છે આ ભોળાનાથની મૂર્તિ. તડકો આવે છે એટલે થોડુંક કાળું કાળું દેખાય છે. અને આવી રીતનું આ કંઈક લોકેશન છે, સેલ્ફી પોઈન્ટ. આ બધા અહીં સેલ્ફી પાડે છે અને ઓલી બાજુ મંદિર છે. અને આ જો અહીં સબૂતરો, અહીં જો કબૂતરા બેઠા છે. રીતનું આ ફોટો પાડવાનું લોકેશન છે અને અહીંયા આ બધા ફોટો પાડે છે. અને આપણે હવે આ મંદિર પર જઈએ અને તમને દર્શન કરાવીએ. તો જો આવી રીતનું અહીંથી દર્શન કરવા જવા માટેનો ગેટ છે. તો આપણે અહીં અહીં જવાનું છે. ટ્રાફિક બહુ હોવાના કારણે થોડીક વાર લાગે એવું છે આપણે. તો જો આપણે એટલું પાછું ફરીને હવે આમાં આવી ગયા છીએ. તો હવે આમાં પાછું આપણે અહીંથી મંદિરે જવાનું છે લાઈનમાં. તો જો આવી રીતનું આ મંદિર છે અને અહીંથી લાંબી લાઈન દર્શન માટેની લાગેલી છે. આ તમે જોઈ શકો છો, ઠેઠ સુધી લાંબી લાઈન છે દર્શન માટેની. ઓલા પર મંદિર છે. અને આ જો અહીં અંદર મંદિરની અંદર દુકાન આવેલી છે, એની અંદર પ્રસાદી, માળા અને કાંડા ને એવું ઘણી પ્રકારની વસ્તુ મળે છે. તો આ જોઈ શકો છો તમે. તો આ મંદિરની અંદર પૂજા કરે એનું લાઈવ રેકોર્ડિંગ આવે છે. તો જો આવડું મેઇન મંદિર છે અને ના ફોટા પાડવાની વીડિયો ઉતારવાની મનાઈ છે ઇંકા ઈવડે મંદિર બાજુ. તો આ તમે જોવો છો, જો અહીંયા આગળ એક મંદિર આવેલું છે વેલકા. તો આપણે ઇંકા જઈએ.
જો તો આવી રીતની ટ્રાફિક છે અને અહીંયા આવડો એક માતાજીનું મંદિર છે, તો આ એના પણ દર્શન કરાવ્યું. આ જુઓ. તો ફાઇનલ મિત્રો આપણે મંદિરમાંથી દર્શન કરી લીધા છે અને મેઇન મંદિરમાં કેમેરાની પરમિશન નહોતી એટલે આપણે આનું વિડીયો શૂટિંગ નથી કર્યું. તો હવે આપણે આમ પાછળ એક તળાવ છે, એમાં માછલીઓ જોવા માટે જવાનું છે, તો ચાલો હવે આપણે ના જઈએ. તો જો આવી રીતનું આ મંદિરની પાછળનું લોકેશન છે, આ તમે જોઈ શકો. તો અહીંયા એક bholenath ની મૂર્તિ આવેલી છે, એના પણ આપણે તમને દર્શન કરાવી દઈએ. અને આ જે ઓલો સેલ્ફી પોઈન્ટ મોટી મહાદેવની મૂર્તિ છે એ છે. તો આ છે bholenath અને પાર્વતીજીની મૂર્તિ. તો જો આ છે અખંડ ધૂણો. આ જો આવી રીતનું તળાવ છે અને એમાં આ મંદિરની પાછળ આ તળાવ આવેલું છે ને ના આવી માછલીઓ. આ જો પેંડો નાખે છે ત્યાં હમણાં જો જો કાચબો આવ્યો છે જરો. આ જો હિતેશભાઈ માછલી નીરે છે. તો જો આવી રીતનું આ મંદિર છે અને આ પાછળનું લોકેશન છે આ નદી. તો મિત્રો આજના વિડીયોમાં બસ એટલું જ તે. હવે તો પાછા મળશું આપણે નવા વીડિયો સાથે. તો ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી કરીને તમને નવા વિડીયોની નોટિફિકેશન મળતી રહે.